સીતારામ મિત્રો, ઉનાળો નજીક આવે એટલે અથાણાની ચિંતા ખાસ સતાવે. આવો મિત્રો, આજે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓર્ગેનિક ગરમરનું અથાણું બનાવીએ. એના માટે તમને થોડી ઘણી માહિતી આપશે કાળા દાદા કે તેઓ આ ગરમરમાં ખાતર અને યુરિયાનો ક્યારેય ઉપયોગ કરતા નથી. આવો કાળા દાદાને મળીએ.
આ આ ગરમર હું વાવું છું પહેલેથી, મારા પંચોતેર વર્ષ થયા છે. પછી આમાં કોઈ વસ્તુનું કાંઈ નાખતો નથી હું, અને ઓર્ગોનિક ગરમર છે, કાંઈ દવા નહીં, ખાતર નહીં, અને ગેરંટીવાળી ગરમર. હાથનો બગડે તો પૈસા પાછા લઈ જવાના અને પૈસા દો પાછી ગરમરી મફત આપવાની છે.
બરોબર. અને તમે અહીંયાથી ક્યાં ક્યાં સિટીમાં તમે ગરમર દાદા તમારી મોકલો છો?
સુરત, અમદાવાદ, મુંબઈ બધે જાય મારી ગરમર.
બરોબર.
આ ટોટલી ઠેકાણે મારી ગરમર જાય છે.
મિત્રો, જય સિયારામ. આપ સૌ મિત્રોને ખબર છે કે હું તમારા માટે કંઈક નવીન હોય તો જ અવારનવાર લઈને આવતી હોઉં છું. ત્યારે કાળા દાદા વર્ષોથી કહે છે કે પોતે પંચોતેર વર્ષથી ગરમરની ખેતી કરે છે, જ્યારે કોઈ દવા અથવા અન્ય કોઈ પણ ખાતરનો ઉપયોગ કરતા નથી. દરેક મિત્રોને ખબર છે કે આપણે બજારમાંથી જે અથાણા તૈયાર લાવીએ છીએ તેમાં પ્રિઝર્વેટિવ્સ આવે છે, પછી કોઈ એવા તમારી જાનહાની થાય એવા કેમિકલ્સ, મસાલાનો ઉપયોગ કરીને અથાણા બનાવવામાં આવતા હોય છે. પણ આ ગરમલમાં તો ન તો ખાતર નાખવામાં આવે છે, ના કોઈ દવાનો છંટકાવ કરવામાં આવે છે. તો તમારા અને તમારા પરિવાર માટે બેસ્ટમાં બેસ્ટ અથાણું બને એના માટે કાળા દાદા આ ગરમલ બનાવે છે અને પોતે દાવો આપે છે કે આ ગરમલમાં કોઈ પણ વ્યક્તિ ભેળસેળ સાબિત કરી દે, બરોબર, તો દસ કિલો ગરમલ એમના તરફથી બિલકુલ ફ્રી અને ઉપરાંત દસ હજાર રૂપિયાનું નકદ ઇનામ આપવાનું છે. પરંતુ આ ગરમલ તમે જોશો ને ત્યાં જ તમને ખબર પડી જશે કે આ ગરમલ છે એ કેટલી ખાવા લાયક છે. આ ગરમલથી તમને માથાનો દુખાવો, તાવ આવવો, અન્ય કોઈ પણ બીમારીઓ, એસિડિટી થવી, એવા કોઈ પણ જાતના રોગો તમને થશે નહીં. એટલે એક વખત જરૂરથી તમે મંગાવજો. અને આવી અત્યારે નેચરલ વસ્તુઓ બહુ ઓછી મળતી હોય છે. લોકો જાહેરાત માટે કહેતા હોય છે કે ઓરિજિનલ છે, પણ ઓરિજિનલ હોવાનો દાવો કોઈ નથી કરતું. પણ કાળા દાદા અહીંયા ઓરિજિનલ હોવાની ગેરંટી આપે છે અને ગેરંટી વાળો માલ હોય તો જરૂરથી એકવાર ખરીદવો જોઈએ. હું તો ખરીદીને મારા ઘર માટે લઈ જાઉં છું. શું તમે તમારો અને તમારા પરિવારનું સારું ઈચ્છો છો? તો એકવાર જરૂરથી આ ઘરમાં તમારા બાળકો માટે અને પરિવાર માટે લઈ જજો. જય સિયારામ.